કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રીમદ ભગવદ્ ગીતા અનુવાદ સંત Radheshyamji કૃત, અધ્યાય નવમો, શ્લોક પહેલો. શ્રી ભગવાન બોલ્યા, વળી તું સદભાવી છો તો ગૂઢમાં ગૂઢ જ્ઞાન તેના રહસ્ય સાથે તને સમજાવવું. એટલે વ્યવહારમાં તે જ્ઞાન સમજી શકાય તેની સૂઝ ઉકલત, એટલે વિજ્ઞાન સહિત તે બધું તને સમજાવવું, જે જાણીને સર્વ અશુભોથી તું છૂટીશ, અર્થાત સંસારના નરસા દુઃખોથી છૂટી કલ્યાણને પામીશ. શ્લોક બીજો. અતિ ઉદાર રાજમાર્ગ જેવી આ મહાન બ્રહ્મ વિદ્યા પરમ ગૂઢ રહસ્ય રૂપ છે અને સર્વ વિદ્યાથી શ્રેષ્ઠ છે, પરમ પાવનકારી છે, ચોખ્ખી દેખીતી ધર્મરૂપ છે. તેમ સાધ્વી પણ ઘણી સુખકારક છે, સદા નિશ્ચિત સતરૂપ અર્થાત અવિનાશી છે. શ્લોક ત્રીજો. હે પરમ તપ, આ બ્રહ્મ વિદ્યાના ધર્મમાં જે પુરુષોને શ્રદ્ધા નથી, એટલે જે જીવોને શ્રદ્ધા નથી, તેઓ મને ન પામતા જન્મ મરણની જાળરૂપી સંસારમાં પડ્યા કરે છે. શ્લોક ચોથો. હવે બ્રહ્મ વિદ્યાનું સ્વરૂપ દર્શાવે છે. આ સર્વ જગતને હું મારા દેખાઈ ન શકે તેવા અમૂર્ત રૂપથી વ્યાપી રહેલો છું, એટલે વસી રહેલો છું. મતલબ આમ જગત મારા અમૂર્ત સ્વરૂપ ચિન્મય પ્રકાશથી ઓતપ્રોત છવાઈ રહેલું છે. જેમ સૂર્યના પ્રકાશથી તેમજ ચંદન, કપૂર વગેરેની ફોરથી અન્ય પદાર્થો. આમ મારામાં સર્વ પ્રાણી પદાર્થો વસે છે, પણ તે પ્રાણી પદાર્થોમાં હું સમાઈ કે આવી જતો નથી, પણ તે બધા ભૂત પ્રાણીઓ મારે વિશે રહેલા છે. કેવી રીતે તે જુઓ શ્લોક છઠ્ઠામાં. શ્લોક પાંચમો. આ સર્વ ભૂત પ્રાણીઓ મારામાં વસે છે, તેમ છતાં વાસ્તવિક રીતે મારામાં સ્થિત નથી, એટલે વસતા પણ નથી, અર્થાત હું તેનાથી અસંગ મોકળો જ છું.
તું આવા મારા ઈશ્વરી યોગ પ્રભાવને જો, સર્વભૂત પ્રાણીને સર્જી, ધારણ કરી પોષણ કરનારો હું જ છું, તેવો અપાર છું અને સર્વભૂત પ્રાણીની બધી વારફેર સંભાળ હું જ રાખું છું. મતલબ આમ ભગવાનમાં હોવા છતાં તેને ભૂત પ્રાણી પરસી શકતા નથી, આકાશમાં જેમ વાદળા વગેરે. તે નીચેના શ્લોકથી સ્પષ્ટ કરે છે. શ્લોક છઠ્ઠો. આકાશમાં રહેલો મહાન વાયુ જેમ સદા આકાશમાં સર્વ સ્થળે વાઈ રહે છે, તેવી રીતે સર્વભૂત પ્રાણીઓ મારા વિશે વિચરી રહે છે તેમ તું જાણ. શ્લોક સાતમો. હે કુંતી પુત્ર, બધા ભૂત પ્રાણીઓ કલ્પને અંતે તો મારી મૂળ પ્રકૃતિને પામે છે, એટલે અવ્યક્ત ચૈતન્યને પામે છે. ફરી પાછા કલ્પની શરૂઆતમાં હું બધાને સર્જું છું. શ્લોક આઠમો. ઉપર પ્રમાણે અવ્યક્તમાં લીન થયેલા પોતાની પ્રકૃતિ વશ પરવશ પડેલા આ સર્વ પ્રકારના ભૂત પ્રાણીને મારી સહજ યોગ શક્તિના વેગથી ફરી તેવાને તેવા જ સર્જાવું છું, એટલે ઊભા થવા શક્તિ આપું છું. મતલબ દેવ, મનુષ્ય, પશુ, પંખી, પ્રાણી, નદી, પહાડ, તારા, ચંદ્ર વગેરે બધા ભૂતો તેના પ્રકૃતિના ગુણ પ્રમાણે ઊભા થવા પામે છે. જેમ રાતે સૂઈ જનારા પ્રાણીઓ સવારે સૂર્યોદય થતા તેવાને તેવા ઉઠે છે, તેમજ આ કલ્પરાત્રિને અંતે ફરી ઊભા થવા પામે છે. શ્લોક નવમો. હે અર્જુન, એટલે હે ધનંજય, આમ બધાને હું સર્જું છું, છતાં તે કર્મો મને બંધન કરતા નથી, કારણ કે તે કર્મોમાં મને જરા પણ આસક્તિ નથી, એટલે મમતા નથી. તે કર્મો અને તેના પરિણામ પરત્વે સદા ઉદાસ ને અસંગ રહું છું. શ્લોક દસમો. હે અર્જુન, મારી દ્રષ્ટિ તળે એટલે મારા ઉપરીપણા તળે મૂળ પ્રકૃતિ આ જળ ચેતન રૂપ અનેકવિધ સૃષ્ટિને ચાલુ જન્મ આપ્યા જ કરે છે. આ કારણે જગત વારંવાર બદલ્યા કરે છે. મતલબ આ જગત નવી નવી રચનાવાળું થયા કરે છે. શ્લોક 11મો. મૂઢ મનુષ્યો આ માનવી રૂપ ધારણ કરેલા મારી અવજ્ઞા કરે છે, એટલે મને અવઠોરે છે, કારણ કે સર્વભૂત પ્રાણીથી પર મહાન પ્રભુ રૂપ મારા સર્વશ્રેષ્ઠ ભાવને એટલે સ્વરૂપને તેઓ જાણતા નથી. શ્લોક 12મો.
ખોટી આશાઓમાં તણાતા, ઠાલા ખોટા કામ કરનારા, મિથ્યા જ્ઞાનવાળા, હૈયાસુના એટલે મારી અવજ્ઞા કરનારા, આવા અજ્ઞાનીઓ ખોટા મોહમાં નાખનારી રાક્ષસી કે આસુરી પ્રકૃતિના ભોગ થઈ પડે છે. મતલબ એટલે પોતાને ડાહ્યા ને સમજુ માનીને અનેક જન્મો આપનારી કર્મક્રિયાની ખોટી રાજસી તામસી પ્રવૃત્તિઓ વહોરી લે છે. તેના પરિણામ રૂપ હર્ષ, શોક, દુઃખ, ઉપાધિ ને અજ્ઞાનમાં આવી પડે છે. આમ કામના વશ જીવોને ઉપલક લાભદાયી દેખાતા કર્મોમાં એકદમ રુચિ થઈ જતા પરિણામે દુઃખદાયી કર્મો કરવા માંડે છે ને અંતે તો મહાવિષાદમાં આવી પડે છે. પેલું રાક્ષસી એટલે પોતાના સ્વાર્થ માટે નિર્દય ઘોર હિંસક કરણી કરાવનાર. બીજું આસુરી એટલે વિષય ભોગમાં જ રત રાખી દંભ, હર્ષ, અભિમાન, લોભ, સ્વાર્થપરાયણ પેટ ભરણ જ પુરુષાર્થ મનાવનાર. શ્લોક 13મો. હે અર્જુન, આમ જ્યારે જગતના ચાલતા પ્રવાહમાં મોહથી ખેંચાઈ જતા જીવો દુર્દશાને પામે છે, ત્યારે દૈવી સ્વભાવવાળા સત્વગુણી મહાત્માઓ મને સર્વભૂતનો આદિ, એકરૂપ, સદા સ્થાયી, અજર અમર જાણીને એક નિષ્ઠાથી ભજે છે. શ્લોક 14મો. આવા ભક્ત મહાત્માઓ સદાકાળ મારી વાતોમાં જ મગ્ન રહે છે, મારી જ ચર્ચા કરે છે, મારામાં દ્રઢ ટેક રાખી મારી ભક્તિ જ કર્યા કરે છે. તેઓ બધે નમ્રપણે એટલે ભક્તિભાવથી મને જ નમતા રહી સદા એક લક્ષ્ય એક નિષ્ઠાથી મને જ ભજી રહે છે, એટલે ઉપાસી રહે છે. મતલબ નમતા રહી એટલે સર્વના આત્મારૂપ હું છું, તેથી મારા વિભૂતિ સ્વરૂપો આકાશ, સૂર્ય, ચંદ્ર, નદી, પહાડ, દેવ, ગુરુજનો, મહાત્મા આદિ બધા દ્વારા પણ મને જ નમે છે. શ્લોક 15મો. કેટલાક જ્ઞાન યજ્ઞથી મારી આરાધના કરતા અભેદભાવથી મને ભજી રહે છે. કોઈ એક બ્રહ્મ કે સર્વવ્યાપી પરમાત્મા રૂપે, કોઈ જુદા દેવાદિ રૂપે અને કોઈ અપાર વિશ્વ રૂપે મારી ભક્તિ કરે છે. એટલે એક રૂપે એટલે પેલું નારાયણ રૂપે, બીજું ભગવાન મારા આત્મા, હું અને તે એક.
એ અભેદ ભાવે. જુદા રૂપે એટલે પેલું વિષ્ણુ, શંકર, સૂર્યાદિ વગેરે દેવતા સ્વરૂપે, અથવા બીજું ભગવાન મારા સ્વામી ને હું તેનો સેવક એ ભાવે. અપાર વિશ્વરૂપે એટલે વાસુદેવ સર્વમિતિ, સચરાચર, જળ ચેતન સર્વમાં પ્રભુ એ ભાવે. શ્લોક 16મો. એક જ પરમાત્મા અનેક રૂપે રહેલા છે એટલે વિશ્વતો મુખ રહેલા છે તે બતાવે છે. ક્રતુ નામના અહિંસક યજ્ઞ રૂપે હું છું, બીજા યજ્ઞ રૂપે પણ હું છું, સ્વધા સ્વાહા પણ હું છું, હોમવાના અન્નાદિ પદાર્થો હું છું, મંત્ર પણ હું છું, હોમવાનું ઘી પણ હું છું, અગ્નિ પણ હું છું, તેમ હોમવાની ક્રિયા પણ હું છું. મતલબ આમ સર્વ સામગ્રી પ્રભુ રૂપ છે તે એક જ પરમાત્માની આરાધના માટે જ છે. તેથી તે સામગ્રીથી જ પરેશ્વર પરમાત્માની આરાધના. શ્લોક 17મો. આ સર્વ જગતનો પિતા હું છું એટલે બાપ હું છું, વત્સલમાં પણ હું છું, લાડમાં રમાડી ઉછેરનાર ધાતા કે ઘણું વહાલ કરનાર દાદો જે કહો તે હું છું. પવિત્ર જાણવા જોગ ઓમકાર, ઋગ્વેદ, યજુર્વેદ કે સામવેદ પણ હું જ છું. શ્લોક 18મો. જીવોને છેવટ ઠરવાની ગતિ રૂપ હું છું, ભરણ પોષણ કરનાર પાલક પિતા પણ હું છું, સ્વામી સાક્ષી પણ હું છું, વસવાનું સ્થાન કે ઓથ આશરો હું છું, અંતરનો હિત મિત્ર પણ હું જ છું, જન્મસ્થાન, સ્થિતિ, વિસામો કે આખર લય થવાનું ધામ પણ હું છું. તેમ આ સર્વ જગતનું અવિનાશી મૂળ બીજ પણ હું જ છું. શ્લોક 19મો. સૂર્ય રૂપે તપી રહ્યો છું તે હું છું, મેઘ રૂપે હું જ વરસું છું, જળ ખેંચું છું તેમ ટાણે વરસી દઉં છું. હે અર્જુન, મોક્ષ રૂપ અમૃત હું જ છું અને કાળ રૂપ મૃત્યુ પણ હું છું. કાર્ય અને કારણ રૂપ સૃષ્ટિ બધું હું જ છું, અર્થાત તે રૂપે પણ હું જ વિલસું છું. દ્રષ્ટાંત: માટી રૂપી કારણ, તેનું કાર્ય ઘડો તે પણ માટી, તેમ અવ્યક્ત મૂળ પ્રકૃતિ એ કારણ અને તેનું કાર્ય આ વિશ્વ, તે રૂપે પણ હું જ પ્રકાશું છું.
શ્લોક 20મો. સોમપાનથી શુદ્ધ થયેલા વૈદિક ક્રિયા કરનારા યાજકો યજ્ઞોથી દેવતાઓ દ્વારા મને પૂજી સ્વર્ગની ઈચ્છા રાખે છે. તેઓ પુણ્યરૂપ ઇન્દ્રના લોકને પામીને સ્વર્ગમાં દેવતાના દિવ્ય ભોગોને ભોગવે છે. શ્લોક 21મો. આવા મહાન ઐશ્વર્યવાળા સ્વર્ગલોકમાં ખૂબ મોજ માણીને પુણ્ય ક્ષીણ થતા પાછા મૃત્યુલોકમાં પડે છે. આવી રીતે વેદમાં દર્શાવેલી ધર્મક્રિયાનું અનુષ્ઠાન કર્યા કરતા સકામી પુરુષો સદા આવજા કર્યા કરે છે, એટલે જન્મ મરણ પામ્યા કરે છે, છૂટતા નથી. શ્લોક 22મો. પણ જે પુરુષો અનન્ય ભાવથી મારું અખંડ ચિંતન કર્યા કરતા મને સર્વાત્મા રૂપે પૂરા ભાવથી ભજી રહે છે, તેવા સદા મારામાં રત ભક્તોનું એટલે જીવ જોડી રહેલા ભક્તોનું યોગક્ષેમ હું સાચવું છું. મતલબ સર્વાત્મ રૂપે એટલે શ્લોક 17, 18 અને 19 પ્રમાણે સર્વ રૂપે શ્રી કૃષ્ણને ભજવા જોઈએ અને ત્યારે ભાવ અનુસાર વિવિધ પાઠ નિર્માણપણે પ્રભુ ઈચ્છાવશ જ્યાં ઘટે તેમ એક પ્રભુ લક્ષ્યથી પડાઈ શકે. આમ સદાકાળ સર્વ પ્રતિ ભગવદ ભાવરૂપ ઘટતું વર્તન થાય તો પ્રભુ સર્વાત્મ રૂપે અને સર્વ ભાવે ભજ્યા કહેવાય. યોગક્ષેમ એટલે મને પામવાનો સાધન માર્ગ સાચવી એટલે બતાવી તે સિદ્ધિ પામે ત્યાં સુધી તેની દશાને પણ સાચવું છું. આમ અંત સુધી તેની રક્ષા કરું છું. આમ ભક્તોના ખરા ગુરુ, સ્વામી, સર્વાધાર એક શ્રી કૃષ્ણ પ્રભુ જ છે. શ્લોક 23મો. શ્રદ્ધા ભક્તિથી બીજા દેવતાઓને જે જીવો ભજે છે તેઓ પણ હે અર્જુન મને જ ભજે છે, પણ અધૂરું ને વિધિ વગરનું એટલે કે પૂરો મર્મ સમજ્યા વિનાનું, તેથી તેઓને કાયમી અવિનાશી ફળ નથી મળતું. શ્લોક 24મો. તમામ પ્રકારના યજ્ઞોથી આરાધવા યોગ્ય તેમ સર્વ યજ્ઞોનો ફળ ભોગતા તથા સ્વામી પણ હું છું એમ જે લોકો સારી રીતે સમજતા નથી તેઓ ખરા તત્વથી અજાણ, ખરો મર્મ ચૂકીને ભૂલા પડે છે, એટલે કે નાશવંત ક્ષયી ફળ મેળવે છે. મતલબ યજ્ઞ એટલે પ્રભુ ઉપાસના રૂપ ધર્માનુષ્ઠાનો, જપ, હોમ, તપ, નિયમ, વ્રત, તીર્થ, દાનાદિ, સેવા, ધ્યાન, કીર્તન, પાઠ પૂજા આદિ પ્રભુ અર્થે કે દેવ નિમિત્ત બધા પુણ્ય કર્મો, આ બધા પણ યજ્ઞ રૂપ છે. શ્લોક 25મો. દેવતાઓના વ્રતવાળા દેવતાના લોકને પામે છે, પિતૃના પૂજકો પિતૃઓને પામે છે, ભૂત પ્રેતને પૂજનારા ભૂતોના લોકમાં જાય છે અને મારી આરાધના કરનારા મને જ પામે છે. શ્લોક 26મો. જે કોઈ સંયમી અર્થાત ધર્મશીલ ભક્ત આત્મા સેવા ભક્તિના ભાવથી અંતરની ખરી લાગણીપૂર્વક મને પાંદડું, ફૂલ, ફળ કે પાણી ગમે તે પ્રેમની રીતે અર્પણ કરે છે, આમ ખરા દીન ભક્તિ ભાવે અર્પણ કરાયેલું તે હું સ્વીકારું છું. દ્રષ્ટાંત છે, પાંદડું દ્રૌપદીનું, ફૂલ હાથીનું, ફળ એટલે બોર સબરીનું, પાણી રંતીદેવનું. આ પ્રમાણે પોતા પાસે જે કંઈ ખરેખર હોય તે વસ્તુ સ્વાર્થ તજીને પોતાથી સમા પ્રમાણે એટલે ટાણે આપી જાણે ને લોભમાં ન પડે તે આવી અર્પણતા કરી શકે, તેનું ભગવાન અંગીકાર કરે. પોતા માટે પણ ન રાખી યોગ્ય જીવને ટાણા પ્રમાણે પ્રભુ ભાવથી આપ. પોતા માટે પણ ન રાખી યોગ્ય જીવને ટાણા પ્રમાણે પ્રભુ ભાવથી અપાતી વસ્તુ પણ ભગવાનને અર્પણ કરી કહેવાય. આવી અર્પણતા ખરું કલ્યાણ કરે. શ્લોક 27મો. જે જે કર્મ કરે, જે જે ખાઈ પીએ ભોગવે, જે કાંઈ હોમે, જે કાંઈ દાન કરે કે તપ કરે, તે બધા કર્મો હે અર્જુન મને જ અર્પણ કરી દે, એટલે તેનું ફળ ને પરિણામ મને સોંપી દે. મતલબ આમ પોતે કર્યાનો અહંકાર ન કરે, તેમ કોઈ જાણે એવા લૌકિક હેતુથી પણ ન કરે, ફળ માટે આશા ન બાંધે કે ઉચાટ કે ઉપાધિ ન રાખતા ભગવદાશ્રયે છોડી દે, તે ખરી અર્પણતા. આ સ્થિતિનો આધાર પાકી અંતર સુધી ઉપર છે. પહેલા પોતાનું અંતર જેટલું બને તેટલું નિષ્કપટ રાખવું જોઈએ. શ્લોક 28મો. આથી હે અર્જુન, પાપ પુણ્યના ફળરૂપી કર્મબંધનથી તું મુક્ત થઈશ. આમ તું પોતાપણું તજીને સર્વ વસ્તુ ક્રિયા મને અર્પણ કરી આવી નિષ્ઠાવાળો સદા રહેતા સર્વ કર્મબંધનથી છૂટી મને ચોક્કસ પામીશ. મતલબ આમ જે સર્વ મેલીને એક ભગવાનના નામ પર નિર્ભર બેસી ભક્તિ કરી જાણે તેવો ભક્ત બધું સમર્પણ કરી ચૂક્યો છે તેમ ગણાય. પછી તેવાને નાટકી દીક્ષા લેવાની જરૂર નથી. શ્લોક 29મો. આ સર્વભૂત પ્રાણીઓ પ્રતિ મારો એક સરખો સમાન ભાવ હોય છે. મારે કોઈ ખાસ વેરી નથી કે વહાલો નથી, અર્થાત મારે કોઈના પર રાગ દ્વેષ નથી. છતાં મારા માટે માન અને પ્રેમ રાખી અર્થાત ભક્તિભાવથી જે ભજે છે તે મારામાં અને હું તેનામાં વિશેષ ભાસું છું. એટલે મને ભજનારાઓનો સંગ બીજો કરે તો તેને પણ મારી ઓળખાણ થાય. શ્લોક 30મો. ગમે તેવો દુરાચારી ખોટા કર્મ કરનારો હોય પણ તે બધું મેલી એક નિષ્ઠાથી મને ભજવા માંડે તેને આમ સાચું પૂરું ભાન ને ભેળો તે જ નિશ્ચય થતાં તે જ ક્ષણે તે સત્પુરુષ માનવા યોગ્ય થાય છે. શ્લોક 31. આવા પુરુષને ધર્માત્મા થતા વાર લાગતી નથી અને તે પરા અખંડ શાંતિ પામે છે, એટલે અચળ અખંડ શાંતિ પામે છે. હે કૌંતેય, તું નક્કી જાણ કે મારા ભક્તનું કદી પતન થતું નથી. શ્લોક 32મો. સ્ત્રીઓ, વૈશ્યો, શૂદ્રો કે ચાર વર્ણથી બહારના બીજા પાપ યોનિના જીવો પણ જો મારો એકનો જ આશરો રાખી મને ભજે તો તેઓ પણ શ્રેષ્ઠ પરાગતિને પામે છે. શ્લોક 33મો. તો પછી ધર્મશીલ પવિત્ર બ્રાહ્મણો કે ભક્ત રાજર્ષિઓની તો વાત જ સી, એટલે તેને તો પરમ ધામ મળે તેમાં શંકા જ નથી. માટે આ દુખિયા નાશવંત લોકમાં આવીને મને જ ભજી લે. શ્લોક 34મો. મારામાં જ મન પરોવી રાખ, એટલે મારા ભાવ પરાયણ થા, મારો જ ભક્ત થા, મને પૂજી ભજી રહે, મને જ અંતરથી નમતો રહે, મારા ધર્મોને અનુસર. આ યોગ રીતથી મારામાં જીવ જોડી એટલે ચિત્ત ચોડી મારે એક આશરે રહે તો મને જ પામશે.
ઓમ તત્સત. વેદાંત શાસ્ત્રની એટલે તત્વજ્ઞાનની ગાથા જે શ્રી કૃષ્ણ ભગવાને ગાઈ તેમાં બ્રહ્મ વિદ્યાના યોગ શાસન વર્ણન માહેના શ્રી કૃષ્ણાર્જુન સંવાદનો રાજવિદ્યા રાજગુહ્ય યોગનો નવમો અધ્યાય પૂરો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. અધ્યાય 9નો સાર. આકાશમાં વાયુ વિચરી રહે છે તેમ વિશ્વના સર્વ પ્રાણી પદાર્થો પર પ્રભુના માત્ર એક અંશમાં જ વસેલા છે, છતાં પરમાત્મા આકાશની જેમ અસંગ જ છે. જગતના માતા, ધાતા, પિતા, પતિ, આશ્રય, સખા, શરણ, છેવટનું વિશ્રામ ને લયધામ પણ તે જ પ્રભુ છે. છતાં માનવી રૂપ ધારણ કરતા મૂઢો તેની અવજ્ઞા કરે છે, પણ દૈવી સ્વભાવવાળા મહાત્માઓ એક ટેકથી ભજી રહે છે. પ્રેમી ભક્તનું પ્રેમથી અપાયેલું પત્ર પાણી પણ પ્રભુ પ્રેમથી સ્વીકારે છે. સકામી યજન કરનારા આ જા કરે છે. એક ચિત્તે પ્રભુને પૂરેપૂરું ભજી જાણે તેની સ્થિતિ પ્રભુ જ સાચવે છે. પરંતુ યજ્ઞ, દાન, તપ જે કાંઈ કરે તે પ્રભુને અર્પણ કરવાથી જીવ કર્મ બંધનથી છૂટી અંતે પરમ પદને પામે છે. ગમે તેવો દુરાચારી કે પાપયોની જીવ પણ શ્રી હરિને એક લક્ષ્ય ભજવા માંડે તો તે તરત ધર્માત્મા થઈને શાંતિને પંથે પડે છે. માટે આ દુખીઓ નાશવંત લોક પામીને પરપ્રભુમાં મન રાખી સદા એક લક્ષ્ય જીવ તેને ભજી પૂજી નમતો રહે તો અમરધામને પામે છે. કંઈ ન બને તો અંતરથી નમતા રહે તો પણ કંઈક પામે. બાકી ખરો પુરુષાર્થ તો એ જ છે કે દુનિયાના નાશવંત ભોગ પદાર્થોની ક્ષુદ્ર આશાઓ કામનાઓમાંથી ચિત્ત હટાવી ભગવાનમાં પરોવવું. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.